નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ તો એમાં સામાજિક વિજ્ઞાન વિષય માટે બીજો રાઉન્ડ જાહેર થઈ ગયો છે. મેરિટમાં આવતા ઉમેદવારોને પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ, એટલે કે હમણાં સાંજે છ વાગ્યાથી ઓનલાઈન મેળવી શકાશે. અને જે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો એમના જે કોલેડર મિત્રો જિલ્લા પસંદગી માટે તારીખ ત્રણ ઓક્ટોબર બસો પચીસથી તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે દરેક ઉમેદવાર મિત્રો એ ખાસ નોંધ લેવાની છે. હવે મિત્રો, વાત કરીએ તો એમાં આપણું મેરિટ કેટલું અટક્યું છે, બરાબર? સંપૂર્ણ માહિતી છે મિત્રો. તો વિષય સામાજિક વિજ્ઞાન બિન અનામત કેટેગરીની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન ઇકોતેર પોઈન્ટ મેરિટ સાઠ અટક્યું છે મિત્રો. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, જેની દરેક વિદ્યા સહાયક મિત્રોએ નોંધ લેવાની છે મિત્રો. તો મિત્રો, ખાસ તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.